નમસ્તે મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું ગુજરાત માટે સૌથી મોટા સમાચાર. તો આજના વિડીયોની અંદર અગત્યના સમાચાર જાણીશું. ખેડૂતોને મળશે 6000ને બદલે હવે 12,000ની સહાય. ખેડૂતોનું દેવું માફ, ફરી મફત અનાજ, ઈ શ્રમ કાર્ડની સૌથી મોટા લાભો અને રેશન કાર્ડ ધારકોને મળશે 10 લાખ રૂપિયાનો લાભ. તો સંપૂર્ણ વિગતવાર માહિતી જાણતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર સૌથી પહેલાં તો વાત કરીશું રેશન કાર્ડ ધારકોને મળશે 10 લાખનો લાભ. તો એની અંદર આપણે વાત કરીશું, શું તમારા જોડે એનએફએસએ રેશન કાર્ડ ધરાવો છો તો તમને આયુષ્માન ભારત પ્રધાનમંત્રી જનધન આરોગ્ય કાર્ડની સુવિધા મળશે. એટલે કે આયુષ્માન ભારત જે જન આરોગ્ય યોજના તરીકે એનએફએસએ રેશન કાર્ડ ધારકો છે એમને આપવામાં આવે છે. તો તમારા માટે આયુષ્માન કાર્ડ તમે કઢાવી શકો છો ઘરે બેઠા, તો એ પણ તમે ઓનલાઈન પણ કઢાવી શકો છો. તો મિત્રો, આ જે કાર્ડ છે માત્ર રેશન કાર્ડ, એનએફએસએ રેશન કાર્ડ છે એ કઢાવી શકે છે. તો મિત્રો, આપના નજીક વિસ્તારમાં આશાબેન અથવા આરોગ્ય કર્મચારી હોય તો તમે તેમનો સંપર્ક કરી તો પણ કઢાવી શકો છો. તો મિત્રો, જનારોગ્ય કાર્ડ અંતર્ગત, આયુષ્માન ભારત કાર્ડ અંતર્ગત ગુજરાતની અંદર યોજના હેઠળ 2494 સંલગ્ન સરકારી અને ખાનગી હોસ્પિટલોમાં વિનામૂલ્યે તમે સારવાર કરાવી શકો છો. તો મિત્રો, આની અંદર આયુષ્માન ભારત કાર્ડ તમારી જોડે છે તો તમને આ યોજના હેઠળ 2471 પ્રોવિઝનલ કેશલેસ સારવાર મળતી હોય છે. તો મિત્રો, હવે એનએફએસ રેશન કાર્ડ ધારકોને ઘરે બેઠા પોતાનું આયુષ્માન કાર્ડ બનાવી શકાય છે. તો મિત્રો, આની અંદર આજની સ્થિતિ રાજ્યમાં 2 કરોડથી વધુ નાગરિકોને કુટુંબ દીઠ 10 લાખ સુધીની સારવાર મળવાપાત્ર હોય છે. તો તદ્દન 10 લાખ સુધીની મફત સારવાર રેશન કાર્ડ ધારકો એનએફએસ છે એમને આયુષ્માન કાર્ડ અંતર્ગત મળે છે. શું તમારી જોડે આ પ્રકારનું આયુષ્માન કાર્ડ છે કે નથી એ કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. ના હોય તો તમે આ પ્રકારે તમે કાર્ડ કઢાવી શકો છો અને વધુ માહિતી માટે તમને મોબાઈલ નંબર આપ્યો છે, એના પર કોલ કરીને પણ વધુ માહિતી તમે મેળવી શકો છો. તો મિત્રો, એ અંતર્ગત નેક્સ્ટ સમાચાર વિશે જાણીએ કે લોન માફીના જૂઠા પ્રચાર સામે આરબીઆઈ લોકોને ચેતવ્યા છે. તો મિત્રો, ઋણદાતાઓને લોન માફી માટે લલચાવી કેટલીક ગેરમાર્ગે દોરતી જાહેરાતો પણ સેન્ટ્રલ લેવલે પગલું ભર્યું છે, તમે તે જાણતા હશો. તો મિત્રો, ચૂંટણી આવતી હોય છે અને એવું પણ જે ચૂંટણીના પ્રચારમાં કહેવામાં આવતું હોય છે કે ખેડૂતોનું દેવું માફ થશે અને ખેડૂતોને લોન માફી થશે. તો આવી જૂઠા પ્રચાર અંતર્ગત સરકાર દ્વારા એટલે કે આરબીઆઈ અંતર્ગત તમને ચેતવવામાં આવ્યા છે. એટલે કે આવું કોઈ લાલચમાં આવી અને તમારે કોઈ પગલું ભરવાનું નથી. એટલે કે જે તમને ગેરમાર્ગે દોરવામાં આવે છે અને ખોટા ખોટા વાયદા કરી અને તમારો જે પ્રચારથી તમને લલચાવવામાં આવે છે, તો આ અંતર્ગત તમને ચેતવવામાં આવે છે. તો એ અંતર્ગત આપણે મહત્ત્વની જાણકારી જાણીએ તો Reserve Bank of India loan માફી લઈને ચાલી રહેલા ગેરમાર્ગે દોરતા પ્રચાર નહીં જાહેરાત જનતાને ચેતવ્યા છે. તો મધ્યસ્થ બેંકના આવા પ્રકારની ખોટી વાતોમાં નહીં ફસાવે માટે લોન અંતર્ગત જે માફી અંતર્ગત લોકોને જણાવ્યું છે. આ ઉપરાંત તેમણે એ પ્રકારની દુર્પ્રયાર સામે કાયદાકીય સંસ્થાકીય પણ જાણ કરી છે. ઋણદાતાઓને લોન માફી માટે લલચાવી કેટલીક ગેરમાર્ગે દોરતી જાહેરાતો ઉપર સેન્ટ્રલ બેંક આમ કરવાની ફરજ પડી છે. તો આવી જાહેરાતો લોન ધારકોને તેની લોન માફીમાં જૂઠા વાયદા કરી લલચાવી જોવા મળે છે. તો આરબીઆઈએ એક નિવેદનમાં જણાવ્યું છે કે આવી કંપનીઓ પ્રિન્ટ મીડિયા તેમજ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આવા ઘણા કેમ્પેઇન ચલાવવામાં આવી રહ્યા છે. તેઓને લોન માફી સર્ટિફિકેટ માટે સર્વિસ ફી અથવા લીગલ ફી પણ વસૂલ લઈને હોવાનો અહેવાલ છે, જે માટે તમને પાસે કોઈ સત્તા નથી. આમાં તેઓને લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા છે. તો એમ બેંક રેગ્યુલેટર જે નોંધ્યું છે કે વધુ કેટલાક સ્થળો આવા પ્રકારના અભિયાન કેટલાક જૂજ લોકો તરફથી ચલાવવામાં આવી રહ્યા છે, જે બેંક્સ આપવામાં આવેલા સુરક્ષા અધિકારીએ અવગણી રહ્યું છે ને એમ આરબીઆઈએ ઉમેરે છે કે આવી કંપનીઓ બેંક સહિત નાણાકીય સંસ્થાઓને ચૂકવવાના થતા નાણાં ચૂકવવાની જરૂર નથી એમ કહીને ગેરમાર્ગે દોરી રહી છે, જે નાણાકીય સંસ્થા સ્થિર સામે પણ ખતરો ઊભો કરી રહી છે. તેમજ ડિપોઝિટ જે હિતોને વિરુદ્ધ કામગીરી દર્શાવી રહી છે. તો આવી કંપનીઓ સાથે જોડાયેલી નાણાકીય નુકસાન જોવા મળી શકે છે. તો આરબીઆઈએ સૌથી મોટી જાણકારી આપી છે. તો મિત્રો, આરબીઆઈ દ્વારા જણાવવામાં આવ્યું છે કે લોન માફી માટે તમારી સમક્ષ ઘણી બધી જાહેરાતો કરશે અને તમને લલચાવશે અને તમારી સમક્ષ જે ખોટા વાયદા કરશે. તો આવા ખોટા વાયદાની અંદર તમારે ફસાવાની જરૂર નથી. તો આરબીઆઈ અંતર્ગત તમે જે આરટીઆઈ પણ તમે કરી શકો છો, જે ખોટી રીતે જાહેરાત કરતા હોય તો સાચી જાણકારી શું છે એ પણ તમે જાણી શકો છો. તો મિત્રો, વધુમાં છે કે પીએમ કિસાન યોજના અંતર્ગત હવે ખેડૂતોને મળશે 12,000 રૂપિયા. તો એ અંતર્ગત જાણીએ તો કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોની આવક વધારવા માટે ઘણી યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. આ યોજનાને ઉદ્દેશ્ય ખેડૂતોના જીવન ધોરણ સુધારવા, આ સાથે તેમને આર્થિક સુરક્ષા પણ આપવી પડશે. તેવી જ રીતે કેન્દ્ર સરકાર દ્વારા પીએમ કિસાન યોજના જે સન્માન નિધિ યોજના ચલાવવામાં આવી રહી છે, તો આ દરમિયાન શિંદે સરકાર એટલે કે મહારાષ્ટ્રમાં નમો કિસાન મહાસન્માન નિધિ યોજના પણ ચલાવવામાં આવે છે. તો મિત્રો, આ સાથે મધ્યપ્રદેશ મુખ્યમંત્રી ખેડૂતોને કલ્યાણ યોજના ચાલી રહી છે. તો આ બંને યોજના ખેડૂતોને દર વર્ષે 6-6 હજાર રૂપિયા આપવામાં આવે છે. એટલે કે 6,000 રૂપિયા જે નમો યોજના જે કિસાન માટે છે એ અંતર્ગત અને 6,000 રૂપિયા જે પીએમ કિસાન સન્માન નિધિ યોજના છે એ અંતર્ગત ખેડૂતોને મળે છે. એટલે કે એમ કહીને ટોટલ ખેડૂતોને 12,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. તો મિત્રો, મધ્યપ્રદેશની અંદર ખેડૂતો માટે અલગથી 6000 રૂપિયા સહાય એટલે કે નમો કિસાન મહાસન્માન નિધિ યોજના ચલાવવામાં આવી રહી છે. તો એની અંદર ખેડૂતોને 6000 રૂપિયા મળે છે. તો મિત્રો, એ અંતર્ગત આપણે જાણીએ કે ગુજરાતમાં પણ આવા પ્રકારની યોજના ચલાવવી જોઈએ કે ન ચલાવવી જોઈએ, કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. જે રીતે મહારાષ્ટ્રની અંદર પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત 6000 મળે છે, એ અંતર્ગત નમો કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત 6000 રૂપિયા મળે છે. એમ કહીને ખેડૂતોને વધારાની 6000 રૂપિયા આવક અંતર્ગત 12,000 રૂપિયાની સહાય મળવાપાત્ર થાય છે. તો મિત્રો, આપણે વધુમાં જાણીએ કે ઈ શ્રમ કાર્ડ જો તમારી જોડે નથી તો તમે કઢાવી શકો છો. તો આની અંદર તમને કેટલા લાભ મળતા હોય છે? જો તમારી જોડે ઈ શ્રમ કાર્ડ હશે તો ઈ શ્રમ કાર્ડમાં ભારત દેશમાં માન્ય રાખવામાં આવશે. તો પીએમ SBY જે યોજના વીમાનું કવરેજ પણ આપવામાં આવે છે. તો અકસ્માતથી થતું મૃત્યુ અથવા સ્વયંરૂપે વિકલાંગતાની કિસ્સામાં 2 લાખ રૂપિયા અને આંશિક રીતે વિકલાંગતા થાય તો 1 લાખ રૂપિયા મળવાપાત્ર હોય છે. તો આ પ્રકારના સામાજિક સુરક્ષાના લાભોનું વિતરણ ઈ શ્રમ કાર્ડમાં કરવામાં આવે છે. તો મહામારી સમય દરમિયાન કેન્દ્ર સરકાર અથવા રાજ્ય સરકાર દ્વારા મળવાપાત્ર જે સરળતાથી હોય જે યોજનાનો એનો લાભ મળતો હોય છે, એ લાભ પણ તમને સરળતાથી મળે છે. તો સરકારની સબસિડી સહાય સીધી ખાતામાં જમા કરવામાં આવે છે. તો મિત્રો, આરોગ્યને લગતી સ્કીમ, શિક્ષણ વગેરે જેવી 10થી વધુ યોજનાઓ કાર્ડની અંદર લિંક જે હોય છે એને લાભ મળતો હોય છે. તો ઈ શ્રમ કાર્ડ કઢાવવા માટે તમારે કયા ડોક્યુમેન્ટ જોશે? તો આધાર કાર્ડ, બેંક પાસબુકની નકલ, આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક તમારે લઈ જવાનો રહેશે. તો મિત્રો, કોણ કોણ ઈ શ્રમ કાર્ડ કાઢી શકે છે? તો 16થી 59 વર્ષની ઉંમર હોવી જોઈએ, આવકવેરો જે ચૂકવતા ના હોવા જોઈએ, EPFO અને ESICના સભ્ય ન હોવા જોઈએ અને અસંગઠિત ક્ષેત્રની અંદર જે કામ કરતા હોવા જોઈએ. તો આ લોકોને ઈ શ્રમ કાર્ડ તમે કઢાવી શકો છો અને આટલા મહત્ત્વના લાભ પણ તમે મેળવી શકો છો. તો મિત્રો, વધુમાં જાણીએ કે રેશન કાર્ડ ધારકો માટે સૌથી મોટો લાભ. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા આગેવાની કેન્દ્ર સરકાર કેબિનેટ બુધવારે જે બેઠકમાં લગભગ 80 કરોડ લોકોને સીધો ફાયદો આપનારી ગરીબ કલ્યાણ પેકેજ પર મોટો નિર્ણય લીધો છે. તો કેબિનેટે જણાવ્યું કે આ યોજના આગામી 5 વર્ષ સુધી ચાલુ રાખવામાં આવશે. આજ સાથે પહેલાંની જેમ જ 2થી 3 જનતાને ફાયદો મળશે તેને દેશભરના રાશનની 5 લાખ દુકાનો સક્રિય કરી દેવામાં આવી છે. તો કોરોના કાળમાં પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના શરૂ કરવામાં આવી હતી. તેઓનો ઉદ્દેશ કોવિડ-19 મહામારીના કારણે અસરગ્રસ્ત દેશો ગરીબો મફત અનાજ ઉપલબ્ધ કરવાનો છે. તો પહેલાં આ યોજના માત્ર એપ્રિલ મે એટલે કે 2 મહિના સુધી કરવામાં આવી હતી, જે હવે શરૂ કરવામાં આવેલી 3 મહિનાની યોજના હવે ફરીવાર 2029 સુધી લંબાવવામાં આવી છે, એટલે કે 5 વર્ષ માટે આ યોજના લંબાવી દેવામાં આવી છે. તો મિત્રો, આ છે સૌથી મોટા સમાચાર ગુજરાત અંતર્ગત. તો આ વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રો સુધી શેર કરજો. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.